અમરેલી શહેરમાં ગત પંદર જુલાઈએ સિમેન્ટના એજન્સી ગલ્લાઓના રૂપિયામાંથી અઠ્ઠાણું હજારની લૂંટ કરનાર ચારે આરોપીને અમરેલી એલસીબી ટીમે માત્ર ગણતરીના કલાકોમાં ઝડપી લીધા છે. સમગ્ર ઘટના જુઓ આ રિપોર્ટમાં.
અમરેલી શહેરમાં જૂના માર્કેટ યાર્ડ પાસે આવેલી અંજલિ સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર્સ હાથી સિમેન્ટના ડેપો ખાતે ગત પંદરમી જુલાઈએ બે અજાણી વ્યક્તિ સિમેન્ટ લેવાના બહાને આવી રૂપિયા પાંચસો આપી સિમેન્ટની થેલી આપવાનું કહેતા ત્યાં રહેલ કર્મચારી વલ્લભ બરવાડિયા, જે છેલ્લા પચાસેક વર્ષથી આ ડેપો ખાતે ફરજ બજાવે છે, તેઓ સિમેન્ટની થેલી બતાવે અને કહ્યું કે અહીંયાથી તમે સારી લાગે એ થેલી લઈ લો. એ સમય દરમિયાન ત્યાં ઉભેલા બીજા વ્યક્તિએ ગલ્લામાં રહેલા અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયા લઈને ભાગી જતા વલ્લભભાઈ પાછળ દોડ્યા, પરંતુ અગાઉ બે વ્યક્તિ ઓટો રિક્ષા લઈને ત્યાં તેમની રાહ જોતા હતા, જે આવતા જ તેમણે રિક્ષા ઝડપથી ચલાવી ત્યાંથી નાસી ગયાની જાણ માલિક જગતભાઈ ચંદારાણાને જાણ કરતા તેઓ સિટી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી.
અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં જૂના માર્કેટ યાર્ડ પાસે આવેલ અંજલિ સીડ્સ અને ફર્ટિલાઇઝર નામની દુકાનમાં વલ્લભભાઈ પોપટભાઈ પરવાડિયા કે જે હાજર હતા અને ચારેક જણા લોકો આવ્યા અને સિમેન્ટની થેલી લેવી છે એમ કહીને સિમેન્ટની થેલી બતાવો એમ નજર ચૂકવી એમના ડ્રોઅરમાંથી અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયા લઈ લીધેલ, જેનો વલ્લભભાઈને અંદાજ આવી જતા એમને ધક્કો મારીને ત્રણેય જણા દુકાનમાંથી નાસી ગયેલ અને ચોથો વ્યક્તિ રિક્ષા લઈને દુકાનથી નજીક તૈયાર જ ઊભા હતા. ચારેય જણા અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયાની ચીલ ઝડપ કરેલ, જેનું અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. ત્યારબાદ એસપી સરની સૂચના આધારે એલસીબી પીઆઈ પટેલ નાઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સના આધારે ચેક કરતા ચારેય આરોપીઓ જામનગર હાપા રેલવે સ્ટેશનના બાજુના હોય અને રાજેન્દ્ર ધાંધલ, ધનસિંહ સોલંકી, સન્ની પરમાર અને ધનસિંહ ડાભી, આ ચારેય જણાઓને ટ્રેક કરી અટક કરવામાં આવ્યા છે. ગુનાહિત ઇતિહાસ ચેક કરતા એક આરોપીનો જામનગરના લાલપુર પોલીસ સ્ટેશનમાં ધનસિંહ સોલંકી વિરુદ્ધ ચોરીનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક હિમકર સિંહની સાહેબની સૂચના અન્વયે એલસીબીપીઆઈ અલ્પેશ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમ દ્વારા ટેકનિકલ સોર્સની મદદથી આરોપી રામસિંહ ધાદલ, ધનસિંહ સોલંકી, સની પરમાર અને ધનસિંહ ડાબીની ગણતરીના કલાકમાં લૂંટ કરી રોકડ રકમ અને ઓટો રિક્ષા સહિત મુદ્દામાલ સાથે ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. Ashok Marvan, Hind T V news, Amreli.